સુરતના અડાજણ વિસ્તારમાં સુરભી ડેરી નજીક આવેલ અભિનવ સોસાયટીમાં જર્જરિત મકાનનો સ્લેબ પડવાની ઘટના બની છે. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની થવા પામી નથી, પરંતુ ઘટનાને લઈ રહીશોમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. અડાજણ સુરભી ડેરી પાસે આવેલ અભિનવ સોસાયટીમાં જર્જરિત બિલ્ડિંગ નંબર આઠના મકાનનો સ્લેબ પડવાની ઘટના બની હતી. પરિવાર બહાર ગયું હતું તે વેળાએ આ ઘટના બની હતી, જેથી સદનસીબે મોટી દુર્ઘટના ટળી હતી. બીજી તરફ ધડાકાભેર સ્લેબ પડતા રહીશોનું ટોળું ભેગું થયું હતું. રહીશો દ્વારા આ બનાવની જાણ ફાયર વિભાગને કરાઈ હતી, જેથી ફાયરની ટીમે સ્થળે દોડી ગઈ હતી અને ફાયર વિભાગે જણાવ્યું હતું કે સદનસીબે આ ઘટનામાં જાનહાની થઈ નથી. વધુમાં અંદાજિત પચીસ વર્ષ જૂની બિલ્ડિંગ હતી અને અગાઉ પણ પોપડા પડવાની ઘટના બની છે. જોકે સ્લેબ પડ્યો હતો, પરંતુ કોઈ સભ્ય હાજર ન હોય મોટી દુર્ઘટના ઘટી ટળી છે. આ મામલે મનપાની ટીમ પણ સ્થળ પર દોડી ગઈ હતી અને તપાસ શરૂ કરી હતી.
મારું નામ સબ ઓફિસર ગિરીશ સેલર છે. અ, અરાજન ફાયર સ્ટેશનથી કોલ મળેલ અમને ત્રણ ને પચીસે અને ઘટના સ્થળે અમે દસ મિનિટમાં અહીંયા આવી ગયા અને સ્લેબનો ભાગ તૂટેલો હતો, એનો એ રીતનો કોલ મળ્યો છે. અમે આવ્યા, બિલ્ડિંગ જોયું, અંદર કોઈ માણસ કોઈ હતા નહીં. બે માણસ હતા, એને બહાર કાઢીને બહાર કાઢી નાખ્યા છે.
કઈ સોસાયટી છે અને કેટલા માળની બિલ્ડિંગ હતી અને કેટલા માણસ તૂટ્યા?
આ અભિનવ હાઉસિંગ સોસાયટી છે, અભિનવ બિલ્ડિંગ બિલ્ડિંગનું નામ છે, અભિનવ એપાર્ટમેન્ટનું નામ. ચાર માળનું એપાર્ટમેન્ટ છે અને પાછળના સ્લેબનો ભાગ તૂટી ગયેલ અને બસ આ બીજા માણસ હતા જે તેને બહાર કાઢીને.
અમે આગળ નોટિસ આપીએ કે નોટિસ
એ એ તો હવે એસએમસીમાં જે જાણ કરેલી હતી, એસએમસી વાળા સાહેબ જે આવેલા હતા એમને જાણ કરી.
આગળ આમાં બિલ્ડિંગમાં પોપડા પડ્યા છે, સ્લેબ પડ્યો છે, ઘણું બધું.
હા, એ હવે આપને બહુ માહિતી નથી કે આ અમને કોલ મળેલ એટલે ત્યાંથી અમે અહીંયા આવ્યા.
અવાજ આવતા જ રહીશોનું ટોળું ભેગું થયું હતું અને ફાયરને જાણ કરાઈ હતી. ફાયરે જણાવ્યું હતું કે અંદાજે પચીસ વર્ષ જૂની બિલ્ડિંગ છે, અગાઉ પણ પોપડા પડ્યા છે. તો બે રહીશોનું રેસ્ક્યુ કરી કાટમાળ હટાવવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.